જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાના પ્રથમ દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. પરંપરાગત રીતે યોજાતા આ મેળામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાયો છે. આ પવિત્ર સંગમમાં લીન થવા માટે દેશભરમાંથી સાધુ સંતો સહિત લોકો આવી રહ્યા છે. મેળામાં આવતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સ્થાનિક તંત્રએ સારી વ્યવસ્થાઓ કરી છે. પોલીસ વિભાગે પણ તંત્ર સાથે સંકલન કરીને ઠેર ઠેર પોલીસ કર્મીઓને તૈનાત કર્યા છે. ત્રણ દિવસ સુધી ચાલનારા મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટશે અને ભવનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરશે.
આદિદેવ મહાદેવનો શિવરાત્રિનો મેળો જે આખા ભારત દેશની અંદર જૂનાગઢમાં જ થાય છે, ત્યારે અમે વર્ષોથી આજે મહાદેવના દર્શન કરી છીએ. લાખો ભાવિકો દેશ વિદેશમાંથી આવે છે શિવજીની આરાધના કરવા માટે. વિશેષ તો તંત્રનો આ વખતે ખૂબ ખૂબ આભાર માનવાનો કે ખૂબ સ્વચ્છતાનું એને ધ્યાન દોર્યું છે. આમ પબ્લિકને અમે અપીલ પણ કરી છે કે જ્યાં ત્યાં ગંદકી ના કરશો, જેથી કરીને રોગચાળો ના ફેલાય. લાખોની તાદાદની અંદર જૂનાગઢ ભવનાથની અંદર ભાવિકો આવે છે. અહીંયા અવિરત ભોજન ચાલુ હોય છે. અખાડાની અંદર ગમે ત્યારે જાઓ, ભોજન પ્રસાદી લોકોને મળી રહે છે.
ભાવિક ભક્તો છે અહીંયા ઉમટી પડ્યા છે. અહીંયા આજે ગાડી આવવાની પણ જગ્યા નથી અને એટલી બધી ગીર્દી છે કે બધા ભાવિક ભક્તોને અંદર એટલા બધા ભાવ છે કે મહાદેવના દર્શન કરીને જન્મ જન્મના પાપ નાશ કરી શકે એના માટેના જે અમારા શિવરાત્રિના મેળા છે. ભોળિયા દેવ.